gandhinagar મહાનગરપાલિકામાં ટાઇફોઇડના વધતા કેસોને લઈને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓએ પાણીના માટલા ફોડી મનપાના શાસકો અને તંત્રની નિષ્ફળતા સામે આક્રોશ વ્યક્ત કર્યો. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે gandhinagar મહાનગરપાલિકાનો રૂપિયા સત્તરસો ને ચુમ્માલીસ કરોડનું વિશાળ બજેટ હોવા છતાં સેક્ટર ચોવીસ, છવ્વીસ અને સત્યાવીસ સહિતના વિસ્તારોમાં ટાઇફોઇડનો રોગચાળો ફાટી નીકળ્યો છે. ખાસ કરીને આદિવાડા અને જીઆઈડીસી વિસ્તારોમાં ચોખ્ખા પીવાના પાણીની ગંભીર અછત હોવાને કારણે નાગરિકો ટાઇફોઇડના સંક્રમણનો ભોગ બની રહ્યા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થાનિકોએ મનપાના શાસકો અને વહીવટીતંત્રની નિષ્ફળતા સામે રાજીનામાની માંગ ઉઠાવી હતી. તેમનો આક્ષેપ છે કે શાસકો માત્ર કૃત્રિમ વિકાસના વાઘા પહેરી રહ્યા છે, જ્યારે સંકટગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ હજુ પણ અધૂરી છે. ટાઇફોઇડના કેસોમાં સતત વધારો થઈ રહ્યો હોવાના કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક વધુ દવાઓ, ટેસ્ટિંગ સુવિધા અને ચોખ્ખા પાણીની વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓએ ચેતવણી આપી હતી કે જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું, તંત્ર એકદમ રોડ નિદ્રામાં સૂતો છે.
હવે કેમ ના આવી?
કાઉન્સિલરો, જે કોઈ બી જવાબદાર પદાધિકારીઓ છે, ક્રિકેટની મોજ માણી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી સંગીત સંધ્યાઓ માણી રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી સંવેદનશીલ ક્યાં છે ખબર નથી. કેન્દ્રના ગૃહમંત્રીનો આ વિસ્તાર છે, ત્યાં અહીંના લોકલ સાંસદ છે, એ છે દિલ્હીથી મોનિટર કરી રહ્યા છે. કેટલા બાળકોનું મૃત્યુ થયું એ આંકડા છુપાવવામાં આવે છે અને બદતર હાલત તો તમે એમ કહો કે ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં અમે વિઝિટ કરી, એમાં એકવીસ સેક્ટર જ્યાં ખરેખર ડેન્સ પોપ્યુલેશન નથી, સરકારી વસાહતો તોડી નાખવામાં આવી છે અને ત્યાં પ્રાઇવેટ લોકો જ રહે છે. એ એ વિસ્તારમાં પણ જો પાણીની સમસ્યા થઈ હોય અને બાળકો દાખલ કરવા પડતા હોય તો તમે એમ કહો કે ચોવીસના તો સ્લમ્સ એરિયા છે, એમને તો પૂરા જ કરવાના છે, એટલા માટે ત્યાં પાણી આવું જાય તો વાંધો નહીં.
મજા કરે છે. આ બાજુ છોકરાઓનું મરણ થઈ રહ્યું છે, મોટા ઇસ્યુ બની રહ્યા છે, રોગ ફેલાઈ રહ્યો છે અને આ લોકો ક્રિકેટ રમે, શરમ આવી જોઈએ કોર્પોરેટરોને.
પાણીનું સેમ્પલ પણ અમે લાયા છે અને જે
મત લેવા આવો છો ત્યારે આવું બધું ક્યાં
સેમ્પલ
પરિસ્થિતિનું નિર્માણ થયું છે
ક્યાં જાવ છો ભાઈ?
મંગાવ ને
ખરેખર દુઃખનીય બાબત છે.
આ અત્યારે આ ગંભીર પ્રોબ્લેમ ચાલી રહ્યો છે અહીંયા અને તમે ક્રિકેટ રમો છો.
આ માનવ વધનો એમના પર ગુનો લાગવો જોઈએ. એ જવાબદાર
સેમ્પલ સેમ્પલ
આ બાજુ લોકો જીવ જોખમમાં છે, સિવિલમાં દાખલ છે, તો એના માટે તમે દોડો ને ભાઈ.
કોન્ટ્રાક્ટર હોય, એ પદાધિકારી હોય કે એ એ અધિકારી હોય, એને માનવ વધનો ગુનો દાખલ કરીને તાત્કાલિક અસરથી એમને સસ્પેન્ડ કરવા જોઈએ.
હજુ સુધી કોઈ કોર્પોરેટર કોઈ સ્થાનિક જગ્યાએ ગયા નથી.
કડકમાં કડક થાય, દાખલો બેસે.
ફેરી બોટલ ફેરવી દો, યાદ આવો.